Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું 5 જ મિનિટમાં ફટાફટ બની જાય તેવો છાશનો નાસ્તો બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા 3 વાટકી જેટલી છાશ લીધી છે અને જેટલો આપણો રવો લીધો છે ને એનું 3 ગણી આપણે છાશ લીધેલી છે. અહીંયા 2 લીલા મરચાં સુધારી લીધા છે, અહીંયા મીઠા લીમડાના પાન લીધા છે, અહીંયા આપણે આદું લીધું છે, 1 ચમચી જેટલી ચણાની દાળ, 1 ચમચી જેટલી અડદની દાળ અને માંડવીના બી લીધા છે અને લીલા ધાણા લીધા છે. એકદમ ફટાફટ ટેસ્ટી એવો બાળકો માટેનો નાસ્તો આપણે બનાવી લઈએ. તો અહીંયા છાશની અંદર જ આપણે આ આદું ઉમેરી દઈશું, લીલા મરચાં અને થોડા લીલા ધાણા આપણે ઉમેરી દઈશું એમાં. અને તો આપણે ગેસ ઉપર કઢાઈ રાખી દીધી છે અને એક નાના ચમચા જેટલું તેલ ઉમેરીએ છીએ આપણે. એની અંદર આપણે માંડવીના દાણા છે એને પહેલાં તળી લેશું થોડા. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે તો પહેલાં માંડવીના દાણાને તળી લેશું. અહીંયા માંડવીના દાણા તળાઈ ગયા છે, એટલે કે માંડવીના બી તળાઈ ગયા છે, એને બહાર લઈ લેશું આપણે. વધારાનો આપણે એવું લાગતું હોય કે તેલ વધારે છે તો થોડું કાઢી લેવાનું. અડધા ચમચા જેટલું આપણે તેલ બહાર લઈ લીધું છે. તો અહીંયા આપણે ચણાની દાળ અને અડદની દાળને શેકી લેશું પહેલાં. અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું. અત્યારે વેકેશન શરૂ થઈ ગયા છે અને સાંજે 5 વાગે અને બાળકોને ભૂખ લાગી જાય તો ફટાફટ આપણો નાસ્તો તૈયાર થઈ જાય છે. અહીંયા આપણે મીઠા લીમડાના પાન ઉમેરશું અને અહીંયા આપણે રવો ઉમેરી દઈશું. એને આપણે શેકી લેવાનો છે. આવી રીતે આ નાસ્તાનું તમે પ્રીમિક્સ પણ તૈયાર કરીને રાખી શકો છો. રવાને શેકી અને એરટાઈટ ડબ્બામાં ભરીને રાખો તો આ માત્ર 2 જ મિનિટની અંદર આ નાસ્તો આપણો તૈયાર થઈ જાય છે. તો આપણા માંડવીના દાણા તળેલા છે, તળેલા એ અડધા ઉમેરી દઈશું, અડધા ગાર્નિશ માટે રાખશું આપણે.
જોતા તમને આઈડિયા આવી ગયા છે કે શું નાસ્તો બને છે, આ નાસ્તાનું નામ શું છે. અહીંયા આપણો રવો મસ્ત એવો શેકાઈ ગયો છે અને આપણે જે છાશ તૈયાર કરીને રાખેલી મસાલાથી એ અહીંયા આપણે ઉમેરી દઈશું બધી. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું. અહીંયા આપણે ઉપમા બનાવીએ છીએ. હવે તો તમને ખ્યાલ આવી જ ગયો છે કે ઉપમા આપણું તૈયાર થાય છે. તો થોડા લીલા ધાણા આપણે અહીંયા પણ આપણે ઉમેરશું. મસ્ત એવો સ્વાદ આવે છે આપણા ઉપમામાં. જેટલા લીલા ધાણા આપણે વધારે પ્રમાણમાં ઉમેરશું તો મજા આવશે. અને આની અંદર તમને લસણ ફાવતું હોય તો લસણ પણ ઉમેરી શકો છો અને ડુંગળી પણ ઉમેરી શકો છો. તો અહીંયા આપણા ઉપમા તૈયાર છે. સર્વિંગ પ્લેટમાં હવે સર્વ કરી લેશું. તો ઉપરથી આપણે માંડવીના દાણાથી ગાર્નિશ કરી દઈશું, કારણ કે મારે તો ફોટો મસ્ત આવે એટલે હું ઉપરથી ગાર્નિશ કરું છું. આપણે અંદર ઉમેરી દીધા હોય તો ઉપર ન ઉમેરે તો પણ ચાલે, પણ જેને આમ થોડો ક્રન્ચી સ્વાદ આવતો હોય અને વધારે પ્રમાણમાં માંડવીના દાણા ફાવતા હોય તો આવી રીતે આપણે ઉપરથી ઉમેરી શકીએ છીએ. અને લીલા ધાણાથી આપણે ઉપરથી ગાર્નિશ કરી દઈશું. તો ટેસ્ટી એવા ઉપમા આપણા તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.